વલસાડ પોલીસે યુવતીને ભગાવી જનાર આરોપીને ગોવાથી ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસે એક મહત્વપૂર્ણ કેસમાં સફળતા મેળવી છે. યુવતીને ભગાવી જનાર આરોપીને ગોવાથી ઝડપી પાડ્યો હતો. ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સોળ વર્ષની યુવતીનું અપહરણ થયું હતું. આરોપી પ્રહલાદસિંહ શંકરસિંહ રાજપુરોહિત, ઉંમર વર્ષ ત્રેવીસ, સગીરાને લલચાવી ફોસલાવીને લઈ ગયો હતો. આરોપી ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં રહે છે અને મૂળ રાજસ્થાનના બાલોત્રાનો વતની છે. પોલીસે ગોવાથી અપત્ય સગીરાને બચાવી આરોપીની ધરપકડ કરી હતી. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી કે વર્માની સૂચના મુજબ સિટી પીઆઈ દિનેશ પરમારની ટીમે તપાસ શરૂ કરી. પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. ઓટો રિક્ષા ચાલકો, કેબ ડ્રાઈવરો અને ટ્રાવેલ એજન્સીઓનો સંપર્ક કરી તપાસ દરમિયાન પોલીસે સગીરાની ઇન્સ્ટાગ્રામ આઈડી અને કોલ ડિટેલ્સ તપાસ્યા. સગીરાના મિત્રો અને સગા સંબંધીઓની પૂછપરછ કરી સીડીઆર એનાલિસિસ બાદ જાણવા મળ્યું કે આરોપી સગીરાને ગોવા લઈ ગયો છે. એસપી દ્વારા એકથી પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી બાળકો અને મહિલાઓને શોધવા માટે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ અભિયાન અંતર્ગત પોલીસે ત્વરિત કાર્યવાહી કરી સગીરાને બચાવી લીધી, આરોપીની ધરપકડ કરી તેની પ્રાથમિક પૂછપરછ અને સગીરાનું મેડિકલ ચેકઅપ કરાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
વલસાડ જિલ્લાના વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે તારીખ ચોથી એપ્રિલના રોજ એક સગીર વયની દીકરીના અપહરણની હકીકત મળેલી હતી. સોળ વર્ષની દીકરીને કોઈ અપહરણ કરીને લઈ ગયેલું હતું. આરોપી વિશે કોઈપણ જાતની જાણકારી જે સગીર વયની દીકરીના માતા પિતાને નહોતી. તાત્કાલિક બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ કર્યા બાદ આ જે દીકરી છે એની તપાસમાં વલસાડ શહેરના જે રેલવે સ્ટેશન છે, બસ સ્ટેશન છે, હાઈવેના અલગ અલગ સોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત ઓટો રિક્ષા જે એસોસિએશન છે એનો સંપર્ક કરીને ઓટો રિક્ષાવાળાઓ, કેબવાળાઓ, ટ્રાવેલ એજન્સી, રેલવે, બસ તમામ જગ્યાએ એ તમામ એજન્સીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. અને એ ઉપરાંત જે અપહરણ થનાર બાળકી છે એનું ઇન્સ્ટાગ્રામ અને એની સાથે સાથે એના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ બાબતે પણ ડિટેલ્ડ અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એની આગળ ફર્ધર એમનીથી ડેટા મંગાવવામાં આવેલા હતા અને સગા સંબંધીઓ, એના મિત્રોની તમામની પૂછપરછ કરવામાં આવી હતી. અને એના આધારે આ જે અપહૃત બાળકી છે એને રાજસ્થાન બાલોત્રાનો રહેવાસી એક પ્રહલાદસિંહ નામનો વ્યક્તિ, પ્રહલાદસિંહ રાજપુરોહિત નામનો વ્યક્તિ ભાગાડીને લઈ ગયા હોવાની પાક્કી હકીકત મળેલી હતી અને એ આરોપી આ દીકરીને ગોવા ખાતે લઈ ગયો છે એ ધ્યાને આવતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ ગોવા રવાના કરવામાં આવી હતી અને ગોવાની લોકલ પોલીસની મદદથી આ અપહૃત બાળકીને પરત મેળવી લેવામાં આવી છે અને સાથે સાથે આરોપી પ્રહલાદસિંહ રાજપુરોહિતની પણ ધરપકડ કરવામાં આવી છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને, જે મિશન મિલાપ એક અભિયાન માન્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગદર્શન હેઠળ જે મિશન મિલાપ વલસાડ જિલ્લા પોલીસ ચલાવી રહ્યું છે, એ અંતર્ગત સગીર વયની બાળકીને એના માતા પિતાને મિલન કરવામાં મોટી સફળતા વલસાડ સિટી પોલીસને મળી છે. હાલના તબક્કે બાળકીની જે પૂછપરછ કરવામાં આવી છે એ અને ચાઇલ્ડ વેલફેર ઓફિસરની રૂબરૂ એની પૂછપરછ કરતા બાળકી સાથે કોઈપણ પ્રકારનું દુષ્કર્મ થયેલ નથી અને બાળકીનું વધુ જે સીઆરપીસી એકસો ચોસઠ એ મુજબનું નિવેદન હાલ મેળવવાની કાર્યવાહી તજવીજમાં ચાલુ છે. વલસાડ જિલ્લા પોલીસ એસપી તરીકે હું તમામ પેરેન્ટ્સને, જે પોતાના બાળકોને ભણાવે છે, તમામને રિક્વેસ્ટ કરીશ કે આપના બાળકો સાથે એક મિત્રતા આપ એવી રીતે કેળવો કે જેથી કરીને આપના બાળકો એમના જીવનમાં થતી કોઈ પણ બનાવ બાબતે આપને ધ્યાન દોરે, આપને કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર એમણે વાત કરી શકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.